સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સરકારી યોજના હેઠળ ફાળવવામાં આવેલા આવાસમાં ભાડે રહેતા લોકોના તમામ ઝોનમાંથી રિપોર્ટ સ્ટેન્ડિંગમાં રજૂ કરવા આદેશ. Surat શહેરમાં પીએમ આવાસ અને મુખ્યમંત્રી આવાસ અંતર્ગત હજારો લોકોને આવાસ ફાળવવામાં આવ્યા છે. ઘણા વર્ષોથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આ આવાસમાં આપવામાં આવ્યા છે, પરંતુ ગેરકાયદેસર રીતે આ આવાસ માલિકો દ્વારા અન્ય કોઈકને ભાડેથી આપી દેવાની ફરિયાદો પણ સામે આવી રહી છે, જેને લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દ્વારા જે વિસ્તારની અંદર યોજનાનો ગેરલાભ ઉઠાવી રહ્યા હોય તેની યાદી બનાવવાની સૂચના આપવામાં આવી છે. ગેરકાયદેસર ભાડું વસૂલવાની ફરિયાદ. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આવાસ મળી રહે તેના માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવતા હોય છે અને નજીવી રકમમાં આવાસ લોકોને મળી રહે તેની વિવિધ યોજનાઓ છે, જે અંતર્ગત લોકોને આવાસ ફાળી દેવામાં આવે છે. પરંતુ કેટલાક લોકો જરૂરિયાત વગરના હોવા છતાં પણ આવાસ એન can પ્રકારે મેળવી લેતા હોય છે અને તેઓ ભાડેથી આપી દેતા હોય છે. સ્થાયી સમિતિના ચેરમેનને આ બાબતે ફરિયાદ મળતા તેમણે તમામ ઝોનના ગેરકાયદેસર રીતે સરકારી આવાસોને ભાડેથી આપીને રૂપિયા કમાવાનો ધંધો બનાવી લીધા હોય તેવા લોકોને શોધી કાઢવા માટે સૂચના આપી છે.
અગાઉ જુલાઈ મહિનામાં એક મારા દ્વારા નોંધ બહાર પાડવામાં આવી હતી, કેમ કે મને જહાંગીરપુરા સુમનવંદન આવાસમાં લગભગ સિત્તેર જેટલા મકાનો ભાડોત રહેતા હોવાની માહિતી મળતા આખા શહેરમાં જેટલા પણ પ્રધાનમંત્રી આવાસો કે મુખ્યમંત્રી ગૃહ નિર્માણ હેઠળ જે પણ આવાસો બનેલા હતા તેમાં તમામમાં તપાસ માટેના આદેશો આપેલા હતા. એક મહિનામાં તેનો રિપોર્ટ આપવાનો હતો, પણ તાજેતરમાં જે વરસાદની સ્થિતિ હતી તેને કારણે એ રિપોર્ટ આજ સુધી મળી શક્યો નથી. તો આગામી સ્થાયી સમિતિમાં તમામ ઝોનમાંથી આ અંગેનો વિસ્તૃત અહેવાલ સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવા માટેનો આજે નોંધ પાઠવી છે.
ટોટલ કેટલા આવાસ છે?
આખા શહેરમાં પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી હેઠળ તો ઘણા આવાસો છે. ઘણા આવાસો એવા છે જે સાત વર્ષની ક્રાઇટેરિયાની ઉપર નીકળી જાય છે, પણ એટલા માટે આપણે વિસ્તૃત અહેવાલ માગ્યો છે કે જે આવાસો તાજેતરમાં ફળવાયેલા હોય તે કોઈ પણ હિસાબે ભાડેથી આપી શકાય નહીં અને વેચી પણ શકાય નહીં.
આપને ફરિયાદમાં કેટલા આવ્યા?
મારી ફરિયાદમાં પહેલાં સિત્તેર જેટલા આવાસો ભાડેથી અપાયા હોય તેવું બહાર આવેલું હતું.
સર, કઈ રીતે હવે કાર્યવાહી કરશો?
તમે આનો રિપોર્ટ આવવા દો એટલે આગળની કાર્યવાહી કરીશું, કારણ કે આ જે મકાનો છે તે છેવાડાના નાગરિકોને ઘર મળી શકે અને જેનું ઘર નથી તેને ઘરનું ઘર મળે તે માટે પ્રધાનમંત્રી મોદી સાહેબે આ આવાસ યોજના શરૂ કરી.
Jamuna news Surat.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.